થરાદથી વાવ વચ્ચે ટેક્સીમાં મુસાફરી કરી રહેલા એક મહિલાના થેલામાંથી આશરે અઠ્ઠાણું હજાર રૂપિયાની કિંમતના સોનાના દાગીનાની ચોરી થવાની ઘટના સામે આવી છે. મુસાફરોના સ્વાંગમાં બેઠેલા ગઠિયાએ આ કૃત્યને અંજામ આપ્યો હતો.
બનાવની પ્રાપ્ત માહિતી અનુસાર સુઈગામ તાલુકાના મૂળ મમણા ગામના અને હાલ ભાભર ખાતે રહેતા રમીલાબેન પ્રવીણભાઈ પ્રજાપતિ ગતરોજ બપોરના ત્રણ વાગ્યાની આસપાસ તેમની બે પુત્રીઓ સાથે થરાદની વાવ જવા માટે પેસેન્જર ગાડીમાં સવાર થયા હતા. તેમની સાથે સીટ ઉપર એક પુરુષ અને એક મહિલા પણ બેઠા હતા. વાવ પહોંચીને રમીલાબેન તેમના ભાભર સ્થિત ઘરે ગયા અને જ્યારે તેમણે તેમના થેલામાં જોયું તો તેમને જાણવા મળ્યું કે તેમાંથી આશરે ત્રણ તોળા વજનના સોનાના દાગીના ગાયબ છે, જેની અંદાજિત કિંમત અઠ્ઠાણું હજાર રૂપિયા છે. ચોરીની જાણ થતાં જ રમીલાબેને તાત્કાલિક વાવ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. વાવ પોલીસે આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને ફરિયાદ નોંધી છે અને હાલમાં અજાણ્યા આરોપીની શોધખોળ હાથ ધરી છે. પોલીસ આસપાસના સીસીટીવી ફૂટેજ પણ ચકાસી રહી છે અને ટેક્સીમાં સવાર અન્ય મુસાફરોની પૂછપરછ પણ કરી શકે છે. આ ઘટનાથી વાવ અને આસપાસના વિસ્તારમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. મુસાફરોના સ્વાંગમાં આવીની ચોરી કરતી ગેંગ સક્રિય હોવાની આશંકા સેવાઈ રહી છે. પોલીસે લોકોને આવા તત્વોથી સાવધાન રહેવા અને પોતાની કિંમતી વસ્તુઓની કાળજી રાખવા અપીલ કરી છે. હાલમાં વાવ પોલીસ આ કેસની વધુ તપાસ તરી કરી રહી છે.